પાલનપુરના આબુ હાઈવે પર વધુ એક અકસ્માત સર્જાયો. અકસ્માત ઝોન સમા પાલનપુરના આબુ હાઈવે પર રોજ બે રોજ નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે, જે વચ્ચે વધુ એક અકસ્માતમાં એક વ્યક્તિ ઘાયલ થયો છે. વાહન ચાલકની લાપરવાહીના કારણે સર્જાઈ રહેલા અકસ્માતમાં એક દૂધ ટેન્કરના ચાલકે અચાનક બ્રેક મારી દેતા ટેન્કર થોભી જતા પાછળથી આવી રહેલ ઇકો ગાડી ટેન્કર સાથે ટકરાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકોમાં સવાર એક વ્યક્તિ ઘાયલ થયા. તેને 108ની મદદથી તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવના પગલે પોલીસ દોડી આવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
શું આપનું નામ શું છે?
દિનેશભાઈ.
શું બનાવ બન્યો અત્યારે હાલ?
આ દૂધની ગાડી હતી, રોડ વચ્ચો વચ્ચ ઊભી થઈ ગઈ.
દૂધની ગાડી હતી?
દૂધની ગાડી સાઈડમાં ગાડી હતી. ગાડી બચાવવા જતા, મારી ગાડી બચાવવા જતા તો બધે પેસેન્જર મરતા હતા. મેં પછી ગાડીવાળાને જ આલી.
દૂધની ગાડી કઈ હતી?
દૂધની ગાડી આપણે ઓઇલી.
સ્થાનિક ડેરીની?
ટેન્કર હતું.
ટેન્કર હતું.
હા.
શું થયું હમણાં તમારે?
એને વચ્ચો વચ્ચ બ્રેક કરી દીધી. મેં ઘણી બ્રેક ખેંચી, પણ મારે બ્રેક એટલી બધી પછી આવી ના. અચાનક બ્રેક ઊભો થઈ ગયો.
કોઈ જાનહાની?
હા.
કોઈ જાનહાની થઈ છે?
લાજુ એક ઘાયલ હે.
એક ભાઈ ઘાયલ છે.
હા.